જામકંડોરણામાં ખાતરની થેલી માંથી પાણાં નીકળ્યા. જામકંડોરણાના રાજપરા ગામના ખેડૂતે મધુવન એગ્રો માંથી લીધેલ ડીએપી ખાતર માંથી કાંકરા નીકળ્યા હોવાનો વિડીયો વાયરલ કર્યો.
સવારે ઉઠતાની સાથે જ લોકો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાનું ચાલુ કરી દેતા હોય છે. સોશિયલ મીડિયા અત્યારે તો એક ટેવ બની ગઈ છે. લોકો પોતાના જીવનની નાનડી વાત પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા હોય છે. ત્યારે જામકંડોરણા પંથકના એક ખેડૂત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિડીયો અને કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. આ રેકોર્ડિંગમાં જામકંડોરણામાં જૂનાગઢ રોડ પર આવેલી મધુવન એગ્રો સેન્ટરમાંથી તેમને બે થેલી ડીએપી ખાતર લીધું હતું. આ ખાતરમાંથી કાંકરા નીકળ્યા હોવાની ચર્ચા કરવામાં આવી રહી છે અને ખેડૂત મધુવન એગ્રોવાળાને એવું જણાવી રહ્યા છે કે ખેડૂતો સાથે આવી છેતરપિંડી શું કામે કરી રહ્યા છો? સત્ય હકીકત શું છે તે તો તપાસનો વિષય છે, પરંતુ હાલ તો જામકંડોરણા પંથકમાં ડીએપી ખાતરમાંથી કાંકરા નીકળ્યા હોવાની ચર્ચાઓ ચોરે ચોંટે થઈ રહી છે.
મારું નામ ભીખાભાઈ બેચરભાઈ વરસાણી, ગામ રાજપરા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો સે- એની અંદરથી આવા પાણકા નીકળ્યા. જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રોવાળા ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈને ના કહેતા.